દીકરીના લગ્ન તારીખ નવેમ્બરે થયેલા દીકરીના પિતાએ દીકરીના લગ્ન નું રિસેપ્શન આવતીકાલે ધંધુકા પાસે રંગપુર ગામે રાખેલ છે ત્યારે દીકરી અને જમાઈને રિસેપ્શન માટે હાજર રહેવા

અને આ ગામ જોવા માટે આમ ઉમંગ છે એટલો કે હેલિકોપ્ટર ગામની અંદર પેલી વાર જોવા મળ્યું એટલે માટે ગામ માં પેલી વાર જોયેલું અને પબ્લિકે ખુશ છે તમે જોવો છો પબ્લિક કેટલું છે ગામની અંદર ખુબ આનંદ આનંદ છે ગામ ગામજનોને

વાલ સોઈ દીકરી પ્રત્યેનો પિતાનો અપાર પ્રેમ આજના દિવસે વ્યક્ત થયો અમારા બાવીસ તારીખે લગ્ન થયા છે નાનકડે એવું નાગનેશ ગામ ની અંદર એમાં ખાસ કરીને આજે રિસેપ્શન તમારા પપ્પા દ્વારા હેલિકોપ્ટર મોકલ્યું છે શું કહે છે

એટલે સગા માં સગું નીકળતો બધા સગા વાળા સમાજ ના ખુશ છે અન્ય લોકો ને દીકરીને લઈને તમારો સંદેશો તમારી દીકરીને ખુશ રાખવા માટે આજે ઊંટું પહોંચી છે વીસ વર્ષ થાય ને કાલે સવારે એના ઘરે જતી રહે છે તો તમારાથી જેટલા શોખ પૂરા થાય એટલા એના કરાવી શકો છો પછી એના કિસ્મત ની વાત છે એના ઘેર જતી રહે છે